ઝાલોદ તાલુકામાં ધારાસભ્યના હસ્તે બાર કરોડ નેવું લાખના કામોનું ખાતમુહૂર્ત કરાયું. લીંબડી અને પેથાપુર ગામ ખાતે નવીન સામૂહિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરાયું. રૂપિયા બાર કરોડના ખર્ચે લીંબડી અને પેથાપુર ગામે તૈયાર થશે તો આધુનિક સુવિધાઓથી સજ્જ સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેમજ નેવું લાખના ખર્ચે તૈયાર થનાર પેથાપુર પ્રાથમિક શાળાના નવ ઓરડાઓનું ખાતમુહૂર્ત કરાયું. ખાતમુહૂર્ત પ્રસંગે તાલુકા આરોગ્ય અધિકારી, જિલ્લા તાલુકા સભ્યો, સરપંચ, કાર્યકરો, ગ્રામજનો, આગેવાનો, આંગણવાડી કર્મચારીઓ તેમજ આરોગ્ય સ્ટાફ હાજર રહ્યા હતા. Reporter Kishor Dabgar, City Gold News, Dahod.
સરકારના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબના અમારા બજેટની અંદર જોગવાઈ કરી અને આજે સવારમાં દસ કલાકે લીંબડી સીએચસીનું સો કરોડના ખર્ચે નવીન આરોગ્યના મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે અને અત્યારે અહીંયા પેથાપુર મુકામે પણ સો કરોડના ખર્ચે નવીન આરોગ્ય મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. અને અહીંથી અમે પેથાપુર પ્રાથમિક શાળાના પણ નવ જેટલા મા સરસ્વતીના ભવનનું પણ વર્ગખંડોનું નેવું લાખના ખર્ચે અમે ભૂમિપૂજન કરેલ છે. તો આજના શુભ પ્રસંગે ભારતના લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, GUJRAT ના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને GUJRAT ની ટીમ તરીકે, આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આજે સવારથી અમે ભૂમિપૂજન કરવા જઈ રહ્યા છીએ અને ભૂમિપૂજન માતબર રકમ અસંખ્ય અમારા ઉપસ્થિત જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ અને ઉપસ્થિત અમારા માતા પિતા તુલ્ય ગ્રામજનોની ઉપસ્થિતિમાં આજે અમે કાર્યક્રમ સંપન્ન કરવા જઈ રહ્યા છે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, બંને સરકારો અને ટીમ ઝાલોદ તરીકે સૌનો આભાર. ભારત માતા કી જય.